તો ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે કોંગ્રેસ નેતા પૂંજા વંશનો વિરોધ. વાંધાઓ રજૂ કરવા સરપંચોને પૂંજા વંશે હાકલ કરી. ઇકો ઝોનમાં ક્રાઇટેરિયા ઘટાડવા પૂંજા વંશે માંગ કરી છે.
ભારત સરકાર દ્વારા જે તાજેતરમાં જે જાહેરાત કરવામાં આવી છે, જે ડ્રાફ્ટ જાહેર કરવામાં આવ્યો છે, એ ડ્રાફ્ટની અંદર 2.5 કિલોમીટરથી લઈ અને છેક 9.5 કિલોમીટર સુધીની મર્યાદાઓ રાખવામાં આવી છે. ગામના વિકાસના કામો કરવા હોય, કોઈને બિનખેતી કરીને કોમર્શિયલ બાંધકામો કરવા હોય તો સ્વાભાવિક રીતે એમાં મુશ્કેલીઓ અને અડચણરૂપ થવાની અને એના કારણે અને આ મર્યાદાને કારણે જંગલ વિભાગના અધિકારીઓ સાથે નાની મોટી કામગીરી કરવા માટે ખેડૂતને રસ્તાઓથી લઈને પછી કાલ માટી લેવાનો પ્રશ્ન ઊભો થાય, કાલ સવારે કંઈ બીજી કોઈ પરિસ્થિતિનું ઊભું નિર્માણ થાય તો સ્વાભાવિક છે કે નાના મોટા ઇસ્યુ માટે આજે પણ વન વિભાગની સાથે ગીર બોર્ડરના ગામોના લોકોને કાયમી માટે ઘર્ષણો થાય છે. ભારત સરકાર દ્વારા ઇકો સેન્સિટિવની ઝોનની જે મર્યાદા કિલોમીટર ઘટાડવાના હતા એ પ્રકારે ઘટાડવામાં આવ્યા નથી. એટલે સ્વાભાવિક રીતે ગીર બોર્ડરના ગામોમાં લોકોની અંદર આજે રોષ છે અને એ રોષના કારણે અત્યારે તમામ ગામના લોકો અને આગેવાનો એનો વિરોધ કરી રહ્યા છે.
તો ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે જૂનાગઢમાં સીસીએફ કચેરીએ આવેદન. જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ કિસાન સંઘનું આવેદન. યોગ્ય નિરાકરણ લાવવા સીસીએફ આરાધના શાહુ સમક્ષ રજૂઆત. નવો કાયદો 196 ગામના ખેડૂતોને અસર કરતો હોવાની રજૂઆત થઈ.
ખેડૂતો અત્યારે પણ જે ગામડા જંગલની બોર્ડરના ગામો છે એની અંદર ખેડૂતો સારી રીતે ખેતી કરી શકતા નથી. વન્ય પ્રાણીનો ખૂબ મોટો ત્રાસ છે. ખેડૂતોને પણ વન્ય પ્રાણી કોઈ પણ મૃત્યુ પામે તો ત્રાસજનક સ્થિતિ પેદા થાય છે અને ખેડૂતો ખેતી અને ખેતરે નથી જઈ શકતા એવા રસ્તાઓ પણ ખરાબ થયા છે. આની અનેક વખત રજૂઆત કરવા છતાં પ્રશ્ન ઉકેલાતા નહોતા. આજે એની રજૂઆત કરવામાં આવી છે અને સીસીએફ સાહેબે અમને હકારાત્મક રીતે જવાબ આપ્યો છે કે ભાઈ કોઈ પણ પ્રકારનું ખેડૂતોને મુશ્કેલી ન થાય એવું વાત કરી છે. પરંતુ ઇકો સેન્સિટિવ ઝોનનો લગભગ દરેક ગામમાં વિરોધ થાય છે, એટલા માટે ભારતીય કિસાન સંઘ પણ આજે દરેક ગામોની અંદર જઈ અને ખેડૂતોને જો મુશ્કેલી હોય તો આની અંદર એનું આંદોલન કરવા માટે તૈયાર.